આમ તો દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, જેનો પોલીસ દ્વારા અવારનવાર પર્દાફાશ પણ કરવામાં આવે છે. ત્યારે સુરત શહેરમાંથી આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. સરથાણા પોલીસે બાતમીના આધારે ચોરી છુપીથી એમ્બ્યુલન્સમાં લઈ જવાતો રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે પોલીસે આરોપી નરેશ બિશ્નોઈની ધરપકડ કરી છે, જ્યારે કિશન બિશ્નોઈ નામના આરોપીને વોન્ટેડ જાહેર કરી તેના ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણસિત્તેર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસનો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.